નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર.
નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત થશે જૂનાગઢમાં યુવકનું લગ્નના દિવસે હાર્ટ એટેકથી થયું છે મોત. ત્યારે આગળ વાત થશે બ્રિજ બનાવવા રૂપિયા 267 કરોડની વિવાદાસ્પદ દરખાસ્ત સામે આવી છે. આગળ વાત થશે દિલ્હીએ દિલ ખોલીને પ્રેમ આપ્યો છે તે પીએમ મોદીએ જણાવ્યું છે. ત્યારે વાત થશે પીએમ મોદીના ભાષણની મુખ્ય વાતો પણ સામે આવી છે. આગળ વાત થશે જીત બાદ પીએમ મોદીની મોટી જાહેરાત પણ સામે આવી છે. ત્યારે વાત થશે બચ્ચનની ભાવાત્મક પોસ્ટ સામે આવી છે, ચાહકો થયા છે નિરાશ. ત્યારે આગળ વાત થશે પાણી નહીં તો વોટ નહીં, વાત છે સાબરકાંઠાની. ત્યારે આગળ વાત થશે દિલ્હી ચૂંટણી પરિણામો પર રાહુલ ગાંધીની પહેલી પોસ્ટ સામે આવી છે. આગળ વાત થશે ડિમોલેશન મુદ્દે એમએલએ અને એસપી વચ્ચે બબાલ જોવા મળી હતી. ત્યારે આગળ વાત થશે વાતાવરણમાં ઉથલપાથલ સાથે ભારે વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે. આગળ વાત થશે તમારા ઓનલાઈન ઓર્ડરની થોડી મિનિટોમાં તમારા ઘર આંગણે સ્વાદિષ્ટ ભોજન પહોંચાડનાર ડિલિવરી બોય માટેના સારા સમાચાર સામે આવ્યા છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. તમારા ઓનલાઈન ઓર્ડરની થોડી મિનિટોમાં તમારા ઘર આંગણે સ્વાદિષ્ટ ભોજન પહોંચાડનાર ડિલિવરી બોય હવે પેન્શનનો પણ હકદાર બનશે. ભારત સરકારના શ્રમ મંત્રાલયે આ સંબંધિત એક ડ્રાફ્ટની નીતિ તૈયાર કરી છે. રાજ્ય સરકારો, વ્યાપારી સંગઠનો અને ટ્રેડ યુનિયનોના પ્રતિનિધિઓ સાથે ચર્ચા કર્યા પછી તેનો અમલ કરવામાં આવશે. ભારત સરકાર હાલમાં તમામ સંબંધિત પક્ષો વચ્ચે આ નીતિ ઉપર સર્વસંમતિ બનાવવાનો પ્રયાસ કરી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વાતાવરણમાં ઉથલપાથલ સાથે ભારે વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગે 8 ફેબ્રુઆરીથી નવા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના સક્રિય થવા વિશે પણ માહિતી આપી છે, જે ઉત્તર અને પશ્ચિમ હિમાલયને અસર કરનારું છે. હિમાલયના વિસ્તારોમાં 8 ફેબ્રુઆરીથી 12 અને 13 ફેબ્રુઆરી દરમિયાન હિમવર્ષા થશે. 6 અને 7 ફેબ્રુઆરીની રાત્રે અરુણાચલ પ્રદેશ અને આસામમાં ગાજવીજ સાથે અને વીજળીના ચમકારા સાથે વરસાદની સંભાવના હતી. જ્યારે બીજી તરફ ગુજરાતમાં ફરી એકવાર કાતિલ ઠંડીનું મોજું ફરી વળ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ડિમોલેશન મુદ્દે એમએલએ અને એસપી વચ્ચે બબાલ જોવા મળી છે. યાત્રાધામ અંબાજીમાં 1200 કરોડના ખર્ચે શક્તિ કોરિડોર પ્રોજેક્ટ અંતર્ગત દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવી હતી. રબારીવાસમાં છેલ્લા 8થી 10 દિવસથી 89 જેટલા અસરગ્રસ્તો ખુલ્લામાં રહેવા મજબૂર બન્યા છે. આ મામલે પોલીસ અને એમએલએ વચ્ચે બોલાચાલીમાં ધારાસભ્ય કાંતિભાઈ ખરાડીએ ઉશ્કેરાટમાં આવીને જાહેર કર્યું કે જો અસરગ્રસ્તોને યોગ્ય વ્યવસ્થા નહીં મળે તો કોઈ પણ મંત્રીને અંબાજીમાં પ્રવેશવા દેવામાં નહીં આવે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દિલ્હી ચૂંટણી પરિણામો પર રાહુલ ગાંધીની પહેલી પોસ્ટ સામે આવી છે. દિલ્હી ચૂંટણી પરિણામો પર રાહુલ ગાંધીએ કહ્યું છે કે અમે દિલ્હીના જનાદેશને નમ્રતાપૂર્વક સ્વીકારીએ છીએ. રાજ્યના તમામ કોંગ્રેસ કાર્યકરોનો તેમના સમર્પણ અને તમામ મતદારોનો તેમના સમર્થન બદલ હૃદયપૂર્વક આભાર છે. પ્રદૂષણ, મોંઘવારી અને ભ્રષ્ટાચાર સામેની આ લડાઈ દિલ્હીની પ્રગતિ અને દિલ્હીવાસીઓના અધિકારો માટે ચાલુ જ રહેવાની છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાણી નહીં તો વોટ નહીં. સાબરકાંઠાની તલોદમાં વોર્ડ નંબર 4માં પાણીની સમસ્યા સામે આવી છે. પાણી સમસ્યાથી ત્રસ્ત લોકોએ નગરપાલિકાની ચૂંટણી બહિષ્કારના બેનર લગાવ્યા છે, જેમાં પાણી નહીં તો વોટ નહીંનું લખાણ લખાયેલું જોવા મળી રહ્યું છે. સ્થાનિક લોકોનું કહેવું છે કે 5 વર્ષોથી પાણીની રજૂઆત છતાં પરિણામ શૂન્ય છે. નેતાઓ માત્ર વોટ લેવા માટે આવે છે અને વાયદાઓ આપીને જતા રહે છે, પછી દેખાતા જ નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બચ્ચનની ભાવાત્મક પોસ્ટ, ચાહકો થયા છે નિરાશ. બોલિવૂડનો મેગાસ્ટાર અમિતાભ બચ્ચને એક ભાવાત્મક પોસ્ટ શેર કરી છે. આ પોસ્ટ શેર કરતા ચાહકો ચિંતિત જોવા મળી રહ્યા છે. તેઓએ તે પોસ્ટમાં લખ્યું છે, ટાઈમ ટુ ગો, એટલે કે લોકોમાં ભારે ચિંતા જોવા મળી છે. તેમણે આ સાથે બીજું કાંઈ લખ્યું નથી. તેમણે કયા સંદર્ભમાં પોસ્ટ કરી હતી તેનો ઉલ્લેખ પણ કર્યો નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જીત બાદ પીએમ મોદીની મોટી જાહેરાત સામે આવી છે. દિલ્હીમાં જીત બાદ પીએમ મોદીએ ભાજપ મુખ્યાલયમાં સભાને સંબોધિત કરતી વખતે એક મોટી જાહેરાત કરી હતી. તેમણે કહ્યું છે કે સીએજી રિપોર્ટ વિધાનસભાની પહેલી બેઠકમાં જ આવશે. જેણે લૂંટ ચલાવી છે તેને તે પાછું આપવું પડશે. મોદીની ગેરંટીનો અર્થ એ છે કે તે પૂર્ણ થશે તેની ગેરંટી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદીના ભાષણની મુખ્ય વાતો જાણી લો. એક દાયકા પછી દિલ્હી આપદાથી મુક્ત થયું છે. વિકાસ, વિશ્વાસ અને દ્રષ્ટિનો વિજય થયો છે. અરાજકતા, ઘમંડ અને આપત્તિનો પરાજય થયો છે. આપણે દિલ્હીનો ઝડપથી વિકાસ કરીશું. જેઓ દિલ્હીના માલિક હોવાનો ગર્વ ધરાવતા હતા તેમને લોકોએ નકારી કાઢ્યા છે. દિલ્હીના ખરા માલિક દિલ્હીના લોકો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દિલ્હીએ દિલ ખોલીને પ્રેમ આપ્યો છે તેવું પીએમ મોદીએ જણાવ્યું છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ કહ્યું છે કે મેં દરેક દિલ્હીવાસીઓને પત્ર મોકલ્યો હતો. મેં 21મી સદીમાં ભાજપને તક આપવા માટે પ્રાર્થના કરી હતી. ભાજપને દિલ્હીને વિકસિત ભારતની રાજધાની બનાવવાની તક આપો. મોદીની ગેરંટી પર વિશ્વાસ કરવા બદલ હું દિલ્હીના દરેક પરિવારનો આભાર માનું છું. તેમણે કહ્યું છે કે દિલ્હીએ પૂરા દિલથી પ્રેમ આપ્યો છે. દિલ્હીના લોકોનો આ પ્રેમ અને આ વિશ્વાસ અમારા બધા ઉપર ઋણ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બ્રિજ બનાવવા રૂપિયા 267 કરોડની વિવાદાસ્પદ દરખાસ્ત થઈ છે.
સાબરમતીના ચિમનભાઈ ઓવરબ્રિજ પર ઇંગ્લેન્ડ અને પંચવટી પાંચ રસ્તા પર ઓવરબ્રિજ બનાવવા માટે રૂપિયા 267 કરોડનો કોન્ટ્રાક્ટ આપવા માટેની દરખાસ્ત મુકાઈ છે, જેમાં ડિઝાઇન સર્કલ રાજ્ય સરકારના માર્ગ મકાન વિભાગ પાસે કરાવવામાં આવશે, જેના માટે પણ અલગથી ખર્ચ ચૂકવવામાં આવશે. આમ અંદાજિત 275 કરોડથી વધુના ખર્ચે બ્રિજ અને એક બ્રિજની લેન પણ બનાવાશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો યુવકનું લગ્નના દિવસે જ હાર્ટ એટેકથી મૃત્યુ થયું છે. જૂનાગઢ જલારામ સોસાયટીમાં રહેતા વેપારી અજય રતિલાલભાઈ સુરતી તેના પત્ની અને પુત્ર સાથે 8 મહિના પહેલાં અમદાવાદ સ્થાયી થયા હતા. પુત્રના લગ્ન હતા, જેમાં હલ્દીની વિધિ અને પરિવારજનો અને સગા સંબંધી ઉત્સાહભેર દાંડિયા રમ્યા હતા. ત્યારબાદ મોડી રાત્રે સૂતા બાદ વહેલી સવારે 5 વાગ્યે અને 45 મિનિટે યુવાનોને છાતીમાં દુખાવો થતાં તાત્કાલિક હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ ગયા હતા, પરંતુ હૃદય રોગથી યુવકનું મૃત્યુ થયું છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.